મારું નામ મેરુ દોંડા છે હું ખેલ સાહેબ નોકરી કરું છું મારી હાલ માંગણી એ છે કે ગુજરાતની અંદર છેલ્લા પંદર વર્ષ ડેમ શિક્ષણ પ્રાથમિક શાળામાં કાયમી દોડ ભક્તિ કરવામાં નથી આવી સરકાર રમત ગમત લઈ રમશે ગુજરાત ઇકશે ગુજરાત બધા રાજકારણીઓ ફેમએલની ટુર્નામેન્ટો થાય છે બાળકોને રમવાનું છે બાળકોને રમવા મોબાઈલમાં પડી ગયો અને મોબાઈલનો કેટલો દુરુપયોગ થાય છે અને મોબાઈલ દ્વારા કેટલા કેટલા અત્યારે તમે હાલ પણ ઓલા બ્લેડવાળા કિસ્સાઓ તમે જોયા હતા કેમ બ્લેડના કિસ્સા કેમ કે તમે રમ રમતના મેદાનમાં નથી ઉતરતા એટલા માટે તમે મોબાઈલમાં છે મોબાઈલમાં અલ્પ નવા તમને ટાર્ગેટ આપવામાં આવે બ્રેક કાંઈ આ રીતે બ્લેડો મારો આવું કરો આ બધું નથી કરવું તમે ખાલી એક વ્યાયામ શીક્ષો છેલ્લા પંદર વર્ષથી ભરતી નથી કરી તો તમે વ્યાયામ શીખોથી ભરતી કરો અને જ્યાં સુધી ભરતી નહીં કરો ત્યાં સુધી અમે લોકો અહીંયાથી હટવાના નથી આજે અમારો પંદરમો દિવસ છે પણ કદાચ અહીંયા બાર છ મહિના રોકાવાનું થશે ને તો અમે બધા અહીંયા રેડી છીએ જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે મેદાન છોડવાના નથી કેટલા લોકો આવેલા છે અહીંયા અમે રોજ અમે અલ્ટરનેટ રાખેલા છે અને લગભગ અહીંયા હજારોની સંખ્યામાં પાંચસોથી હજારની સંખ્યા અમે હોય છે છીએ ત્યાં સુધીમાં કઈ કઈ જગ્યાએ આપણે છે અમે લગભગ તાલુકા જિલ્લા પછી શિક્ષણના સંઘો પછી ત્યારબાદ ડિંડોઈ સાહેબને મુખ્યમંત્રી સાહેબને પણ એકવાર મળી આવેલા છીએ બધાને અમે પત્ર છેલ્લા પંદર વર્ષથી આવેદનપત્ર એવું નથી કે અમે છ મહિનાથી ચાલુ કરો અમે છેલ્લા પંદર વર્ષથી આવેદનપત્રો આપી રહ્યા છીએ કે તમે ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં વ્યામ શિક્ષકોની ભરતી કરો સરકારે ભરતી કરવાનું આવ્યું તો નવું ગટકડું લાયા પાંચ હજાર પંચોતેર જે સ્કૂલોમાં ત્રણસો વિદ્યાર્થીઓથી વધારે વિદ્યાર્થીઓ એવી સ્કૂલોમાં ખેલ સહાય જે કરાર આધારિત નોકરી છે એવું લાવ્યા પણ અમારે ભાઈ કરાર આધારિત નથી અમે સરકાર માન્ય પરીક્ષા પાસ કરી છે અમે સાત સાત વર્ષ ભણ્યા છીએ બીપીએ ભણ્યા બીપીએડ ભણ્યા સીપીએડ ભણ્યા ડીપીએડ યોગાનો કોર્સ કર્યો એમપીએડ કર્યા માસ્ટર ડિગ્રી કરીને પણ જો અમારે કરાર આધારિત નોકરી કરી હોય ત્યારબાદ અમે લોકો સરકાર માન્ય પરીક્ષા પાસ કરી છે તો પરીક્ષા પાસ કર્યા બાદ છતાં પણ જો સરકાર અમને ભરતી લાગે તો આ સરકારને કરવું છે શું આ સરકારને ભવિષ્યને પાંગળું બનાવવું છે જો બાળકો પાયાથી જ મજબૂત નહીં હોય જો કોઈ બાળક પાયાથી જ શારીરિક રીતે મજબૂત નહીં હોય તો આખું મકાન કઈ રીતે મોટું થાય જેમ બાળક મોટું થાય છે તો એને રમતગમત રીતે ખબર જ કઈ રીતે પડે પછી ગુજરાતમાં ક્યાંય મેડલ આવતા નથી ગુજરાતનું કરોડ રૂપિયાનું બજેટ બનાવી છે ગમત માટે પણ કોઈ મેડલ તો લાવો આવ ઘણા કાઢ્યા કોઈ મેડલ આવે છે તો તમે કોઈ રહેશે પાયામાં ભરતી નહીં કરો તો આવું જ થશે અમારે તો સરકારે રિક્વેસ્ટ છે અમે એવું નથી કે તમે કોઈ એવો બળવો નથી કરવા અમે ગાંધીજી માર્કેટ માર્ગે ચાલીએ છીએ અમારા શાંતિથી ખાલી ન્યાય જ જોતો હતો કે તમે અમને ન્યાય આપી દો અમે એવું કંઈ નવીન વસ્તુ તો માગતા નથી કે ભાઈ અમારે તમારો ઘોડે પચીસ ટકાનો વધારો જોવો પગારમાં કે ભાઈ અમારા આવું ફલાણું જોઈએ ગ્રેડ પર જોઈએ અમારે કશું અમારે ખાલી કાયમી જોઈએ એમ શિક્ષણ